Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Rajkot જિલ્લાના ધોરાજીમાં બજાર ચોકમાં પાંચથી છ શખ્સોએ ત્રણ વ્યક્તિ ઉપર કર્યો હુમલો. ધોરાજી બજાર ચોકમાં આવેલ જૂની બ્રાહ્મણ ગલીમાં જૂની અદાવતમાં પાંચથી છ શખ્સોએ ત્રણ વ્યક્તિ ઉપર કર્યો હુમલો. હુમલા દરમિયાન કરી માથું દિવાલમાં પછાડતા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ અને બેને સામાન્ય ઈજા થયાની વિગતો મળી રહી છે. ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિને ધોરાજી સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. હુમલાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે ધોરાજી પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ધોરાજી.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.